તો જય માતાજી મિત્રો, અમે આવી ગયા છે ડભોડા ડભોડા હનુમાન દાદાના દર્શન કરવા. તો આપણા ગામથી તો ડભોડા છન્નું સત્તાણું કિલોમીટર છે, તો પણ આપણે બાધા હતી એટલા માટે માનતા રાખી હતી હનુમાનજીના દર્શન કરવાની. તો ડભોડા દર્શન કરવા આવી ગયા છીએ અને હાલમાં આપણે અહીંયા આપણે ગાડી પાર્કિંગમાં મૂકી અને હવે ડભોડા દર્શન કરવા જઈએ છીએ. જય હનુમાન દાદાના. તો મિત્રો, લાઈવમાં શોર્ટ વિડીયોમાં જોડાયેલા રહેજો. અમે તમને હનુમાન દાદાના ડભોડિયા હનુમાન દાદાના દર્શન કરાવી દઈએ. તો અહીંયા મિત્રો, અહીંયા બોર્ડ મારેલું છે હનુમાનજી મંદિર ટ્રસ્ટ ડભોડા. મિત્રો, અહીંયા સતનું મંદિર છે અને મેળો પણ અહીંયા સારો રહેશે. તો અમારો વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, અમે જઈ રહ્યા છીએ ડભોડા હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા માટે. તો મિત્રો, અહીંયા ભીડ પણ બહુ છે અને દર્શન કરવામાં થોડી તકલીફ તો પડશે, પણ આપણે આવ્યા છીએ એટલે દૂરથી દર્શન કરવા માટે, તો દર્શન કર્યા વગર તો આપણે જવાના જ નથી. તો ચાલો, તમે પણ દર્શન કરી લો. મિત્રો, આપણે અહીંયાથી પ્રસાદી લઈ લઈએ અને આગળ તો મળશે જ, પણ આપણે અહીંયાથી લઈ લઈએ અને પ્રસાદી લઈ અને આપણે હનુમાનજીના દર્શન કરવા માટે જઈએ. તો મિત્રો, પ્રસાદીમાં એવું છે કે અહીંયા નાળિયેર, તેલ, સિંદૂર, અગરબત્તી અને આકડિયાના જે ફૂલ આવે એની માળા પણ બનાવીને આપણને મળે છે, એ પણ ફક્ત પચાસ રૂપિયામાં. તો ચાલો, હવે આપણે મંદિરે દર્શન કરવા જઈએ અને મંદિરની અંદર એવી પણ પ્રસાદી મળે છે જે ડીશની અંદર પ્રસાદી આપે છે આપણને, અને ત્રીસ રૂપિયાથી ચાલુ થાય છે. ત્રીસવાળી મળે છે, પચાસવાળી, સોવાળી. તો મિત્રો, અહીંયા આપણે ચંપલ કાઢ્યા અને અહીંયાથી મિત્રો પગથિયા ચડવાના આવે છે. ડભોડા હનુમાન દાદાના મંદિરે જે ગયેલા હશે એમને તો ખબર જ હશે કે મંદિરનું લોકેશન કેવું છે. તો મિત્રો, અહીંયા ભીડ પણ સારી છે, પણ દર્શન શાંતિથી થાય બસ, એટલે આપણી માનતા છે. તો આપણે લાઈનમાં ઊભા રહી ગયા છીએ અને દર્શન કરવા માટે હવે આપણે ધીરે ધીરે આગળ વધતા જઈશું. તો આપણે આગળ પણ ઘણા મિત્રો આવી ગયા છે. તો મિત્રો, તમે પણ દર્શન કરી લેજો ડભોડિયા હનુમાન દાદાના. અને આપણે પ્રસાદી પણ લઈ લીધી છે. જે ડીશની અંદર પ્રસાદી મળે છે એ પ્રસાદી આપણે લઈ લીધી છે અને એ પ્રસાદી પણ આપણે હનુમાનજીએ ચડાવવાની છે. તો મિત્રો, દર્શન તો આપણે થઈ ગયા અને પ્રસાદી પણ આપણે તમે જોઈ રહ્યા છો, આપણી હાથમાં એક ડીશ છે જે આપણે પ્રસાદી લીધી છે અહીંયાથી. અને હવે આપણે આગળ જઈએ. તો મિત્રો, અહીંયા પ્રસાદી મળે છે અને દર્શન કરવા આપણે આગળ જવું પડે છે. તો દર્શન પણ આપણે કરી લઈએ અને તમે પણ દર્શન કરી લેજો મિત્રો ડભોડીયા હનુમાન દાદાના. અને ડભોડીયા હનુમાન દાદાના દર્શન જેના કિસ્મતમાં હોય એના જ દર્શન થાય છે. બાકી આટલે બધી દૂર આપણે દર્શન કરવા ક્યાંથી આવીએ? પણ આ તો આપણી માનતા હતી કે ડભોડીયા હનુમાન દાદાના દર્શન કરવાની, તો આપણે દર્શન કરવા આવી ગયા છીએ. જય ડભોડીયા હનુમાન દાદા. અને મિત્રો, અહીંયાથી આપણે બહારનું લોકેશન તમને બતાવી દઈએ. તો આ છે બહારનું લોકેશન મિત્રો, ખૂબ સરસ મંદિર છે અને દર્શન પણ આપણા શાંતિથી થઈ ગયા. અને હવે આપણે અહીંયાથી નજીકમાં જ આપણે એક મિત્રને ત્યાં પણ જવાનું છે. તો અને આપણી પાસે ટાઈમ પણ ઓછો છે, કેમ કે આપણે બહુ દૂરથી આવ્યા છીએ. તો ચાલો મિત્રો, હવે આપણે આપણા ગામ બાજુ જઈએ.